પોરબંદર જિલ્લો, મેં અગાઉ પણ કહ્યું એમ, કોઈ દિવસ દેશથી અલગ નથી, દેશના પ્રવાહની સાથે ચાલનારો છે. અને આજે જ્યારે આખો દેશ ભારતીય જનતા પાર્ટીના રાહબર અને આજે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક થયો હોય તો પોરબંદર એક જ થવાનું છે અને એનું પરિણામ ગુજરાત પોરબંદરની પ્રજાને મળી રહ્યું છે ને મળવાનું છે. પોરબંદરની અંદર જે વિકાસની યોજનાઓ અત્યારે સાકાર થવા જઈ રહી છે એ તમે બે ત્રણ મહિનામાં જોઈશો. એ પોરબંદર હોય, રાણાવાવ હોય, કુતિયાણા હોય, એ બધા માટે. અને એ તમને કલ્પના નહીં કરી હોય એવી યોજનાઓ આવવાની છે. એક નરેન્દ્ર મોદીની સરકાર સિવાય કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સિવાય બીજી કોઈ લોકો આપી શકે એમ નથી. કોઈની વ્યક્તિગત, મેં કીધું કે હું પોતે પણ જે ભારતીય જનતા પાર્ટીની બહાર રહીને નહોતો કરી શકતો એ બધું જ ત્રણ ચાર મહિનામાં મેં કરી બતાવ્યું છે. તો એમાં અચૂકપણે પોરબંદરની જનતાને ફાયદો જ છે, પોરબંદર જિલ્લાની જનતાને ફાયદો છે, રાણાવાવ કુતિયાણાની જનતાને ફાયદો છે કે અહીંયા જો કોઈ કશું કરવું હશે તો એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પાસે જવું પડશે, નરેન્દ્રભાઈના આશીર્વાદ હોવા જોશે અને તો જ અહીંયા આ બંને શહેરોનો વિકાસ થવાનો છે. અને એને નજરમાં રાખીને જ આ વખતે ચૂંટણીઓ થઈ રહી છે. અને હું એટલું ચોક્કસ કહીશ કે ત્યાંની નગરપાલિકાઓની અંદર પણ, એની વ્યવસ્થાઓની અંદર પણ અનેક બદલાવ આવવાના છે. એની હું પોરબંદર, રાણાવાવ, કુતિયાણાની જનતાને પણ ખાતરી આપું છું. અને બદલાવ લઈ આવવો હશે તો ભારતીય જનતા પાર્ટીની આશીર્વાદ જોઈશે અને માત્ર જે કમળ પર ચૂંટાયેલા જે કાર્યકરો છે એ જ કરી શકવાના છે.